ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ બાણુંમો દિવસ. ભગવાન વિષ્ણુ આસુરી સ્ત્રીઓમાં કેમ મોહિત થયા તેમજ તેમને સદાશિવે કેવું રીતે મોહ દૂર કર્યો તે આજે સાંભળીશું. સદાશિવનો હનુમાન અવતાર. હનુમાનજીનું આખ્યાન. અતઃ પરં શૃણુ પ્રીત્યા હનુમચ્ચરિત્રમ મુને યથા ચકારાશુ હરો લીલાસ્તદૃપ્તો વરાહ. હવે નંદીશ્વર કહે છે કે હે મુનિ, તમે હવે શ્રી મહાદેવે જે ઉત્તમ લીલાઓ કરી હતી તે શ્રી હનુમાન ચરિત્ર સાંભળો. પ્રભુએ શ્રીરામનું સુંદર હિત કર્યું હતું તે તમને કહું છું. એક વાર ભગવાન વિષ્ણુનું મોહિત સ્વરૂપ જોયું હતું. તે વખતે પોતે કામના બાણથી બંધાયા હોય તેમ વ્યાકુળ બન્યા હતા. તે ઈશ્વરે પછી શ્રીરામનું કાર્ય કરવા માટે પોતાનું વીર્ય પાડ્યું હતું. એ વીર્ય તે સપ્તર્ષિઓએ પાંદડા પર રાખ્યું હતું, કેમ કે તેઓ શ્રીરામના કાર્ય માટે આદરથી પ્રેરાતા હતા. તે પછી એ મહર્ષિઓએ ભોળાનાથના વીર્યને શ્રીરામના કાર્ય માટે ગૌતમની પુત્રી અંજના વિશે તેના કાન દ્વારા પ્રવેશાવ્યું. તે પછી કાળે જતા એ વીર્યમાંથી હનુમાન નામ ધારણ કરતા શિવ વાનર સ્વરૂપે જન્મ્યા હતા. તે બળવાન હતા, પરાક્રમી હતા. બાળપણથી હનુમાન શૌર્યવાન હતા. એક દિવસ એ બાળકે સૂર્યબિંબને ફળ સમજીને આરોગવાનું શરૂ કર્યું હતું. દેવોની વિનવણીથી તેમણે તેમ કરવાનું બંધ કરેલું. દેવર્ષિઓએ તેમને શંકર અવતાર જાણી શ્રેષ્ઠ વરદાનો આપ્યા હતા. હર્ષ પામેલા હનુમાનજી માતા પાસે દોડી ગયા. તેમણે સઘળું વૃત્તાંત કહી સંભળાવ્યું. તે પછી તે જ સવારે હનુમાને સૂર્ય પાસે જઈને ઘણી બધી વિદ્યાઓ શીખવાની શરૂ કરી. તે પછી માતા તથા સૂર્યની આજ્ઞાથી તેઓ સુગ્રીવ પાસે ગયા. એ સુગ્રીવને પોતાની સ્ત્રીને ભોગવનાર તેના મોટા ભાઈ વાલીએ તિરસ્કાર કર્યો હતો, તેમજ તેને હાંકી કાઢ્યો હતો. તેથી તે સુગ્રીવ ઋષ્યમૂક પર્વતમાં એ હનુમાન સાથે વસ્યો હતો. તે વાનર શ્રેષ્ઠ હનુમાન સુગ્રીવના મંત્રી થયા હતા. શિવના અંશથી જન્મેલા તેમણે સુગ્રીવનું ઘણું હિત કર્યું હતું. પોતાના ભાઈ વાલીએ પોતાની સ્ત્રીને હરી લીધી હતી, તેથી દુઃખી થયેલા સુગ્રીવ એ ઋષ્યમૂક પર્વતમાં જ્યારે આવ્યો ત્યારે હનુમાને એ સુગ્રીવની શ્રી રામચંદ્ર સાથે સુખભરી મિત્રતા કરાવી, જેથી પોતાને વીર માનનારા તથા ભાઈની પત્નીને ભોગવનાર પાપી વાનર રાજ વાલીને ભગવાન શ્રીરામે માર્યો હતો.
હે તાત, વાનરેશ્વર તે હનુમાને ઉત્તમ બુદ્ધિવાળા શ્રીરામની આજ્ઞા મુજબ ઘણા વાનરોની સાથે રહી માતા સીતાની શોધ કરી હતી. શ્રી હનુમાને ન ઓળંગી શકાય તેવો સમંદર ઓળંગી લંકામાં પ્રવેશ કરીને અદ્ભુત ચરિત્રો દર્શાવીને સીતાને શ્રીરામની અદ્ભુત નિશાની આપી હતી. તેમણે સીતાનો શોક પણ દૂર કર્યો હતો. વીર વાનર હનુમાને રાવણના બગીચાનો નાશ કર્યો હતો. પછી સીતાની નિશાની લઈને તેઓ પુનઃ શ્રીરામ પાસે પાછા ફર્યા હતા. વળી તે હનુમાને લીલા કરીને રાવણના અનેક રાક્ષસોનો નાશ કર્યો હતો. તેમણે રાવણના પુત્રને પણ માર્યો હતો. ઘણો મોટો ઉપદ્રવ કર્યો હતો. તે વખતે રાવણે હનુમાનના પુહડે તેલવાલા ગાભા વીંટીને સળગાવેલા. તે ટાણે દાઝી રહ્યા છે એમ કુદાકૂદ કરીને લંકાને સળગાવેલી. ફક્ત વિભીષણનું ઘર તે આગમાં બચી જવા પામ્યું હતું. તે પછી મહાદેવના અંશથી જન્મેલા વાનરશ્રેષ્ઠ હનુમાન પુહડું હોલવીને દરિયામાં પડ્યા હતા. પછી પોતે શ્રીરામ પાસે ગયા હતા. બાદ તેમણે સીતાના મસ્તકનો મણિ શ્રીરામને દીધો હતો. તે પછી સમંદરમાં મોટા પર્વતો ખડકીને સમંદર ઓળંગવાની તૈયારી કરી હતી. તે પૂર્વે શ્રીરામે શિવલિંગની સ્થાપના કરીને તેનું પૂજન પણ કર્યું હતું. શિવપૂજન બાદ પ્રભુની કૃપાથી શ્રીરામે સમંદર ઓળંગવામાં સફળતા મેળવી હતી. તે બાદ લંકાને ઘેરાવ કર્યો હતો. વાનરોના સહયોગથી રાક્ષસો સામે ઘોર યુદ્ધ કર્યું હતું. તે વખતે વીર વાનર હનુમાને અસુરોનો ઘાણ કાઢી નાખ્યો હતો અને રામના સૈન્યની રક્ષા પણ કરી હતી. શક્તિશસ્ત્રથી ઘાયલ લક્ષ્મણને જીવંત કરવા ઔષધિ સહિતનો પહાડ લાવીને શ્રીરામને સહાય કરી હતી અને લક્ષ્મણને જીવન બક્ષ્યું હતું. શ્રી હનુમાન ઘણા બળવાન હતા. તેમણે અસુરોનો નાશ કરીને શ્રીરામની રક્ષા કરી હતી. તેમણે મહિરાવણનો પણ નાશ કરીને શ્રીરામ તથા શ્રી લક્ષ્મણને પોતાના સ્થાને રવાના કર્યા હતા. શ્રી હનુમાને ઘણી રીતે શ્રીરામની સહાય કરીને પૃથ્વી પર શ્રીરામની ભક્તિનું સ્થાપન કર્યું હતું. તેમણે શ્રેષ્ઠ ભક્ત બનીને શ્રીરામ સીતાને ઘણું સુખ આપ્યું હતું. શ્રી હનુમાન સર્વકાળ શ્રીરામના ભક્ત હોય, પ્રેમાળ અને શ્રદ્ધાળુ હોય, લોકમાં રામદૂત તરીકે ઓળખાયા. સદાશિવનો મહેશ અવતાર અત પ્રીત્યા શૃણુ મુનેણવતારમ પરમમ પ્રભો શંકરસ્યાત્મભૂપુત્ર શૃણવતા સર્વકામદમ. નંદીશ્વર કહે કે હે મુનિશ્રી, હવે સર્વ ઈચ્છિત આપનાર દયાળુ દેવ મહાદેવનો શ્રેષ્ઠ અવતાર તમને કહું છું, તે તમો ધ્યાનથી સાંભળો. એક દિવસ શિવ પાર્વતીને વિહાર કરવાનું મન થયું. ભૈરવને દ્વારપાલ તરીકે બહાર ઊભો રાખી પોતે મનુષ્ય સ્વભાવવાળા બનીને અંદર આવ્યા. તેઓ લાંબા કાળ સુધી વિહાર કરીને જાત જાતની લીલાઓ કરતા પ્રસન્ન થયા. શિવાદેવી લીલા માટે સ્વતંત્ર હોય જેવી આકૃતિથી યુક્ત થઈ તે દ્વારે આવ્યા. તેમણે પરમેશ્વરની આજ્ઞા તો મેળવી હતી. ભૈરવે તેમને મનુષ્યાકૃતિમાં જોઈને બહાર જતા અટકાવ્યા. તેમને જોનાર ભૈરવને અંબિકા સ્વરૂપ શિવાએ તેને ક્રોધે ભરાઈને શાપ દીધો, ઓ અધમ પુરુષ, હે દુષ્ટ ભૈરવ, તું મને મનુષ્ય સ્ત્રી તરીકે જુએ છે, તેથી તું પૃથ્વી પર મનુષ્ય થા. નંદીશ્વર કહે કે આ શાપથી દુઃખની લાગણી પ્રસરી, હાહાકાર પથરાયો. શિવજી ત્યાં આવ્યા. અનેક રીતે સમજાવવામાં ચતુર એવા શિવજીએ ભૈરવને આશ્વાસન આપ્યું. તે પછી શંકરની કૃપાથી મનુષ્ય યોનિમાં ભૈરવ પૃથ્વીલોકમાં વેતાળ તરીકે ઉત્પન્ન થયો. તેમના પર સ્નેહના પરિણામે શિવજી પૃથ્વી પર અવતર્યા. પછી પાર્વતી સાથે લીલાયુક્ત બનીને લૌકિક ગતિનો તેમણે આશ્રય કર્યો. હે મુનિ, શિવજી તે વખતે મહેશ તરીકે થયા અને પાર્વતી શારદા તરીકે થયા. તેઓ બંને જાત જાતની લીલાઓ કરવા લાગ્યા. હે તાત, મહેશનું આવું સુંદર ચરિત્ર મેં તમને કહી સંભળાવ્યું. સદાશિવનો વૃષેશ અવતાર શૃણુ બ્રહ્મસુત પ્રાજ્ઞ વૃષેશાખ્યમ મુનીશ્વર શિવાવતારમ સલીલમ હરિગર્વહરમ વરમ. નંદીશ્વર કહે કે હે બ્રહ્માના પુત્ર મહાવિદ્વાન મુનિ, વિષ્ણુનો ગર્વ હરનાર તેમજ ઉત્તમ લીલાઓ કરનાર વૃષેશ નામનો મહાદેવનો અવતાર તમે ધ્યાનથી સાંભળો. અગાઉ બધા દેવો તથા અસુરો ઘડપણથી પીડાતા હતા. તેઓ મરણના ભયથી ત્રસ્ત હતા. તેઓએ રત્નો મેળવવાની ઈચ્છા કરી. તે માટે તેમણે ક્ષીર સમુદ્રને મથવા તૈયારી આરંભી. તે ટાણે આકાશવાણી થઈ, હે દેવો અને અસુરો, તમે ક્ષીર સમંદરનું મંથન કરો, મંદરાચલને રવૈયો બનાવો, વાસુકી નાગને દોરડું કરો, બળ બુદ્ધિમાં વૃદ્ધિ થશે. નંદીશ્વર કહે કે તે પછી દેવો તથા અસુરોએ તે દિશામાં પરિશ્રમ આરંભ્યો. પછી તેઓ મંદર પર્વત પાસે ગયા. મંદર પર્વતને પ્રસન્ન કર્યો. પછી ઉપાડીને સમુદ્ર તટે લઈ જવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ નિર્બળ સાબિત થયા. પછી દેવો તથા અસુરો ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. ઈશ્વરની ઈચ્છાથી ફરીથી તેમણે પરિશ્રમ આરંભ્યો.
પછી તેઓ સફળતાપૂર્વક મંદર પર્વતને સમુદ્રમાં ઉત્તર કિનારે નાખ્યો. પછી વાસુકીને દોરડું બનાવીને સમંદરને વલોવવા માંડ્યો. સમંદર મથાયો. તેથી ભૃગુની પુત્રી અને સ્વર્ગલોકના મહાન ઈશ્વરી વિષ્ણુપ્રિય લક્ષ્મી દેવી પ્રકટ થયા. તે ઉપરાંત ધન્વંતરી, ચંદ્ર, પારિજાત, કલ્પવૃક્ષ, ઉચ્ચશ્રવા ઘોડો, ઐરાવત હાથી, મદિરા, વિષ્ણુનું શાર્ંગ ધનુષ, શંખ, કામધેનુ ગાયો, કૌસ્તુભ નામે મણિ તથા અમૃત પ્રકટ થયા. ફરી સમુદ્ર મથાયો ત્યારે કાલકૂટ નામે ભયંકર વિષ પ્રકટ થયું. તે પ્રલય કાળના અગ્નિ જેવી કાંતિવાળું તથા દેવો અને અસુરોને ભય પમાડનાર થઈને પડ્યું. અમૃત ઉત્પન્ન થયું ત્યારે જે ટીપા પડ્યા તેમાંથી ઘણી સુંદર સ્ત્રીઓ ઉત્પન્ન થઈ. તે બધી મનોહર દેખાવની હતી. તેઓ લાવણ્ય રૂપ અમૃત જળથી દશે દિશાઓને હાટી રહી હતી. તે આંખો માંડીને જગતને ગાંડું બનાવતી હતી. એવી કરોડો સ્ત્રીઓ અમૃતમાંથી ઉત્પન્ન થઈ. તે બધી ઈચ્છાનુસાર બહાર આપી. વિષ્ણુએ લક્ષ્મી, શંખ, કૌસ્તુભ તથા નંદક ખડગ ગ્રહણ કર્યા. ઉચ્ચ શ્રવા નામે દિવ્ય ઘોડો સૂર્યે આદરથી સ્વીકાર્યો. તેમજ દેવરાજ ઇન્દ્રે વૃક્ષોમાંથી શ્રેષ્ઠ પારિજાત કલ્પવૃક્ષ તથા હાથીઓમાં ઉત્તમ ઐરાવતને સ્વીકાર્યો. શિવજીએ ચંદ્રને મસ્તક માટે સ્વીકાર્યો તેમજ કાલકૂટ ઝેરને દેવોનું રક્ષણ કરવા માટે સદાશિવે પોતાના કંઠમાં ઉતાર્યું. દૈત્યોએ મદિરા નામની રમણી સ્વીકારી. હે વ્યાસ, બધા લોકોએ ધન્વંતરીને ગ્રહણ કર્યા. બધા મુનિઓ તથા મુનીશ્વરોએ કામધેનુને સ્વીકારી અને તે બધી સ્ત્રીઓ તો સામાન્ય મોહ કરનાર તરીકે જ સ્થિતિ પામી. અમૃત માટે દેવોનું તથા અસુરોનું યુદ્ધ થયું. તેમના ચિત્ત તેથી ક્ષોભ પામ્યા. દૈત્યોએ બળથી દેવોને જીતીને અમૃત લઈ લીધું. હે વ્યાસ, બલિ આદિ દૈત્યો પ્રલયકાળના અગ્નિ તથા સૂર્ય જેવી ઘણી કાંતિવાળા હતા. તે બાદ હે તાત, દૈત્યોએ બળથી પીડેલા ઇન્દ્રાદિ બધા દેવો શંકરની માયાથી વિહવળ બન્યા. તેથી તેઓ મહાદેવના શરણે દોડી ગયા. તે પછી વિષ્ણુએ માયાથી સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરીને તે અમૃત દૈત્યો પાસેથી છીનવી લીધું. મોહિની રૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુએ તે બધું અમૃત દૈત્યો પાસેથી છીનવી લઈને દેવતાઓને પીવડાવી દીધું. દેવો તથા દાનવો શિવની માયાથી મોહિત થયા હતા. દાનવોએ અમૃતથી ઉત્પન્ન થયેલ સ્ત્રીઓને ત્યાં જોઈ હતી. તેથી તેઓ તે સ્ત્રીઓને તેમના સ્થાને લઈ ગયા. એ સ્ત્રીઓના નગરો ઉત્તમ અને દિવ્ય છે.
તે સ્વર્ગ કરતાંય શ્રેષ્ઠ છે. તે ઘોર યંત્રોથી સુરક્ષિત પણ છે એમ કહેવાય. તે મયદાનવથી રક્ષાયેલા અને રચાયેલા છે. નગરોની સુરક્ષા ગોઠવી તે દૈત્યો યુદ્ધ માટે નીકળ્યા હતા. તેમણે એવી પ્રતિજ્ઞા કરી હતી કે જો દેવો આપણને હરાવે તો આપણે આ સ્ત્રીઓનો સ્પર્શ કરીશું નહીં. પછી અસુરો સાથે દેવોનું યુદ્ધ થયું, જેનું નામ દેવાસુર યુદ્ધ પડ્યું. દેવો જય પામ્યા અને દૈત્યો નાસી ગયા. દેવો તથા મહાત્મા વિષ્ણુએ દૈત્યોને મોહિત કર્યા હતા. તેઓ બધા પાતાળમાં પોલાણોમાં બેસી ગયા હતા. વિષ્ણુ ભગવાન ચક્ર લઈને પાછળ પડ્યા, તેથી તેઓ પાતાળમાં સમાયા હતા. દરમિયાન તેમણે પેલી સુંદર લાવણ્યમય સ્ત્રીઓને જોઈ, તેઓ શાંત થયા, તેમની સાથે રમવા લાગ્યા. તે સ્ત્રીઓથી ભગવાન વિષ્ણુએ પરાક્રમી પુત્રો ઉત્પન્ન કર્યા. તે પુત્રો દરેક રીતે કુશળ બન્યા. તે પછી મહાબળવાન અને પરાક્રમી તે વિષ્ણુ પુત્રોએ સ્વર્ગમાં તથા પૃથ્વી પર દુઃખદાયક મોટો ઉપદ્રવ મચાવ્યો. તેથી દેવો તથા મુનિઓ બ્રહ્માને સમજાવવા લાગ્યા. બ્રહ્મા તેમને લઈને શિવજી પાસે ગયા અને શિવજીને વંદન કર્યા. બ્રહ્માજી કહે, પાતાળમાં રહેલા વિષ્ણુના પુત્રો વિકારી બન્યા છે, તેઓ લોકોમાં ઉપદ્રવ કરે છે. ભગવાન વિષ્ણુ હમણાં અમૃતથી ઉત્પન્ન થયેલી રમણીઓ સાથે પાતાળમાં રમ્યા કરે છે. નંદીશ્વર કહે કે બ્રહ્માએ સ્તુતિ કરી, વિષ્ણુને પાછા લાવવા વિનવણી કરી. પ્રભુજી શિવજી તે પછી ઉપદ્રવ જાણીને બળદ સ્વરૂપ વાળા થયા. તતસ ભગવાન શંભુઃ કૃપાસિંધર મહેશ્વર તદુપદ્રવમાજ્ઞાય વૃષરૂપો બભૂવ તતો વૃષભરૂપેણ ગર્જમાનઃ પિનાકધુત પ્રવિષ્ટો વિવ્રમ તત્ર નિંદન ભૈરવાન રવાન. નંદીશ્વર કહે કે પ્રભુ સદાશિવે તે પછી બળદ રૂપે ગર્જનાઓ કરવા માંડી. તેમણે તે વખતે પાતાળમાં પ્રવેશ કર્યો. નગરો શહેરો કંપી ઉઠ્યા, લોકો ભયભીત બન્યા. તે પછી બળદ વિષ્ણુના પુત્રો તરફ ગયો. તેઓના ધનુષ યુદ્ધ માટે તૈયાર રહેતા હતા. તેઓ બધા સદાશિવથી મોહિત થયા હતા. હે મુનિવર, ભગવાન વિષ્ણુના પુત્રો ક્રોધિત બન્યા. તેઓ સઘળા શિવજી તરફ ધસી ગયા. તેથી શિવજી કોપાયમાન થયા. બળદ રૂપે શિવજી તેમને ખરીઓ તથા શિગડાથી પછાડવા લાગ્યા, ચીરવા લાગ્યા. તે પુત્રો નાશ પામવા લાગ્યા. તે વખતે બળવાન વિષ્ણુ ગર્જનાઓ કરતા બહાર નીકળ્યા.
તેઓ શિવ પાસે પહોંચ્યા. વિષ્ણુએ દિવ્યાસ્ત્રો વડે શિવને મારવાનું શરૂ કર્યું. તેઓ વિષ્ણુના શસ્ત્રો ગળી જવા માંડ્યા. હે મુનિ, તે પછી બળદરૂપી મહેશ્વરે મોટો કોપ કર્યો. ત્રણે જગતને તેમણે કંપાવી નાખ્યું. ગર્જનાઓ નાખી, પગ પછાડ્યા, શિંગડા હલાવ્યા. આ રીતે ઉત્પાત કર્યો. તે પછી ફરીને છલાંગ લગાવી બળદે તે પછી વિષ્ણુને ચીરવાનું અને પછાડવાનું આરંભ્યું. તેઓ તરફડી ઉઠ્યા, તેઓ બેભાન થયા. જ્યારે તેઓ ભાનમાં આવ્યા ત્યારે તેઓ શિવજીને ઓળખી ગયા. તેઓ વંદન કરીને સ્તુતિ કરવા લાગ્યા, હે પ્રભુ શિવજી, મારી ભૂલ થઈ છે, મને ક્ષમા કરો, મારું રક્ષણ કરો, મને બચાવો નાથ. નંદીશ્વર કહે કે હે મુનિ, ભગવાન વિષ્ણુની એ વિનવણી સાંભળીને ભક્તવત્સલ પ્રભુ મહાદેવ તે લક્ષ્મીપતિને કહેવા લાગ્યા, હે બુદ્ધિમાન વિષ્ણુ, તમે મને જાણ્યો જ નહીં. તમે યુદ્ધ કેમ કર્યું? તમે સ્ત્રીઓની આસક્તિમાં ભાન ભૂલ્યા. હે દેવોના ઈશ્વર, વિશ્વને તારનાર, તમને આ શોભતું નથી. આથી ભગવાન વિષ્ણુ આ વાણી સાંભળીને શરમાઈ ગયા. શ્રી વિષ્ણુ કહે, મારું ચક્ર અહીં છે, તે લઈ હું આદરથી પોતાના લોકમાં અવશ્ય ચાલ્યો જઈશ. નંદીશ્વર કહે કે વિષ્ણુનું તે વચન સાંભળીને બળદ સ્વરૂપે આવેલા શિવજી વિષ્ણુ પ્રત્યે કહે, તમારે આ ઘડીએ જ જવાનું છે, કંઈ વિલંબ કરવાનો નથી. હે વિષ્ણુ, તમે તમારા લોક તરફ જાઓ, તમને હું વધુ મજબૂત શક્તિશાળી ચક્ર આપવા ઈચ્છું છું. નંદીશ્વર કહે કે એ રીતે કહીને શિવજીએ પ્રલયકાળના અગ્નિ જેવી કાંતિવાળું દેદીપ્યમાન સર્વ દુષ્ટો નરાધમોનો નાશ કરનાર ચક્ર બનાવીને વિષ્ણુને બક્ષ્યું. વિષ્ણુ દેવોને કહે, હે ઉત્તમ દેવો, તમે મારી વાણી સાંભળો. તમારે તો એમ જ કરવાનું છે જેથી તમારું કલ્યાણ થનાર છે. પાતાળમાં જુવાન સ્ત્રીઓ રહેલી છે, જેમની સાથે જે ક્રીડા કરે તે ભલે કરે. ભગવાન વિષ્ણુનું આ વાક્ય સાંભળીને શૂરી દેવજાતિઓ ભગવાન વિષ્ણુની સંગાથે પાતાળમાં પ્રવેશ કરવાની ઈચ્છાવાળી થઈ. ભગવાન શંકરે આથી ભયંકર ક્રોધ કર્યો. તેમણે દેવોની આઠ જાતિઓને ઉદ્દેશીને ઘોર શાપ દીધો. ભગવાન શિવ કહે, મારા અંશથી અવતરેલા શાંત મુનિ સિવાય અથવા દાનવો સિવાય જે કોઈ આ જગ્યામાં પ્રવેશ કરશે તેનું તત્કાળ મરણ થશે.
તે જીવતો નહીં રહે, મૃત્યુ તેનું અવશ્ય થશે. મનુષ્યોનું કલ્યાણ તથા હિત વધારનાર એ ઘોર વાક્ય સાંભળીને દેવો રુદ્રથી તિરસ્કાર પામેલા પોતાના સ્થાને ચાલ્યા ગયા. હે વ્યાસ, આ રીતે સ્ત્રીઓમાં સ્ત્રીઓથી આસક્ત થયેલા ભગવાન વિષ્ણુની સદાશિવે શિક્ષા કરી. તે પછી તે વિષ્ણુ પોતાના લોકમાં ગયા. તે પછી જગતમાં શાંતિનું આવરણ પથરાયું. ભક્તવત્સલ બળદ સ્વરૂપ ધારણ કરેલા મહાદેવ તે પછી કૈલાસ પર્વત ચાલ્યા ગયા. આ રીતે ભગવાન વિષ્ણુનો મોહ કરનાર શિવજીનો વૃષેશ્વર અવતાર મેં વર્ણવ્યો છે. સદાશિવનો પિપ્પલાદ અવતાર આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.